દિલ્હીમાં આજે નાફેડના ચેરમેન પદ માટે થશે ચૂંટણી. સવારે 10 વાગે દિલ્હીમાં ચૂંટણી થશે. 21 ડિરેક્ટરો ચૂંટણીમાં ભાગ લેશે. બે ઉપાધ્યક્ષની પણ નિમણૂક કરાશે. અગાઉ નાફેડના ડાયરેક્ટર પદે રાજકોટના સાંસદ મોહન કુંડારિયા બિનહરીફ થયા હતા અને હવે આજે સવારે 10 વાગ્યાથી જ આ પ્રક્રિયા જે છે તેનો આરંભ થઈ ચૂક્યો છે. 21 ડિરેક્ટરો ચૂંટણીમાં ભાગ લેવાના છે. બે ઉપાધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવશે. અગાઉ નાફેડના ડાયરેક્ટર પદે રાજકોટના સાંસદ મોહન કુંડારિયા બિનહરીફ થયા હતા અને ચર્ચામાં પણ તેમની વરણી આવી હતી. સંવાદદાતા રચના જોડાઈ ગયા છે અમારી સાથે. रचना, अभी कितना समय शेष है ये जो चुनाव प्रक्रिया है उसके शुरू होने में?
देखिए, आज जिस तरीके से नाफेड चेयरपर्सन का चुनाव होना है और आपको बता दें कि 21 डायरेक्टर मिलकर नाफेड चेयरपर्सन का यहाँ पर चुनाव करेंगे और कुछ ही देर बाद ये मीटिंग शुरू होने वाली है। और जो मोहन भाई कुंडारिया है वो इसके प्रबल दावेदार माने जा रहे हैं और ये भी माना जा रहा है कि निर्विरोध इनको चुना जा सकता है। तो कुछ ही देर में ये बैठक शुरू होने वाली है और उसके बाद ही सारी तस्वीर साफ हो पाएगी कि ये जो 21 डायरेक्टर हैं वो किस तरीके से अपने चेयरपर्सन का यहाँ पर चुनाव करते हैं और साथ ही साथ 2 वाइस चेयरमैन का चुनाव भी यहाँ पर किया जाएगा, क्योंकि मोहन कुंडारिया पहले ही गुजरात से निर्विरोध डायरेक्टर चुने जा चुके हैं।
उपाध्यक्ष के लिए क्या जानकारी मिल पा रही है रचना आपको, क्योंकि उनका भी चुनाव आज ही संपन्न होना है?
मैंने आपको जैसे बताया कि आज पहले चेयरमैन के लिए चुनाव होगा और उसी दौरान मीटिंग के दौरान ही 2 वाइस चेयरमैन भी यहाँ पर चुने जाएंगे। ये जो पूरी प्रक्रिया है कुछ ही देर बाद शुरू होगी, मीटिंग शुरू होगी, उसके बाद ही चुनाव की प्रक्रिया शुरू होगी।
जी शुक्रिया रचना जानकारी के लिए। હવે આગળ વાત કરીશું પ્રીપેડ મીટર વિશે. સ્માર્ટ વીજ મીટરની બબાલ, લાખોનું બિલ વડોદરામાં આવ્યું છે ગ્રાહકોને. ગ્રાહકનો વીજ બિલ અંગે મોટો દાવો. સ્માર્ટ મીટર લગાવ્યા બાદ લાખોનું બિલ આવ્યું. મોબાઈલ પર 9,24,254 રૂપિયાનું બિલ આવ્યું. એમજીવીસીએલે 9,24,254 રૂપિયાનું બિલ આપ્યાનો દાવો કરાયો. શહેરના ગોરવા વિસ્તારના રિદ્ધિ સિદ્ધિ ફ્લેટમાં ભાડાના મકાનમાં રહેતા મૃત્યુંજય નામના વ્યક્તિએ એમજીવીસીએલ પર મોટો આરોપ મૂક્યો છે. તેમણે મોબાઈલ બિલની કોપી બતાવી દાવો કર્યો છે કે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ 9,24,000 રૂપિયાનું બિલ આવ્યું છે. 2 મહિને એવરેજ 1500થી 2000નું બિલ આવતું હોવાની સામે ગ્રાહકને એક સાથે 9 લાખથી વધુનું બિલ આવતા ગ્રાહક ચોંકી ઉઠ્યા છે.
भाड़े रहता हूँ। मेरा एवरेज बिल एवरी 2 मंथ्स 1500 से 2000 आता है, पर इस बार स्मार्ट मीटर लगने के बाद मेरे पास मैसेज आया 9,24,254 का आउटस्टैंडिंग है। तो ये सरप्राइजिंग है, प्लीज़ इसको रिजॉल्व करिए।
સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, ભલે અધિકારીઓ એવો દાવો કરતા હોય કે આ જે સ્માર્ટ મીટર છે એકદમ સુરક્ષિત છે અને કોઈ જ વધારાનું બિલ તમને નથી ચૂકવવામાં આવતું, ગ્રાહકોને નથી ચૂકવવામાં આવતું, પરંતુ આ જે ગ્રાહક છે તેમનો દાવો છે કે 9 લાખ કરતા વધુ તેમને બિલ ફટકારવામાં આવ્યો છે, તો કંઈક તો એવું હશે કે જેની તપાસ થવી જોઈએ.
બિલકુલ, જો સમગ્ર મામલે વાત કરીએ તો એમજીવીસીએલના જે સત્તાધીશો છે, અધિકારીઓ છે, તેઓ પોતાની મનમાની જ ચલાવતા હોય શરૂઆતથી સ્માર્ટ મીટરને. એનો આ જીવંત પુરાવો છે, કારણ કે આ મૃત્યુદર ભાઈ જે છે તે ભાડાના મકાનમાં રહે છે. ગોરવા વિસ્તારનો એક સામાન્ય પરિવાર છે. તેમના ઘરનું લાઇટ બિલ એવરેજ 1500 થી 2000 રૂપિયા આવતું હતું, પરંતુ ગઈકાલે સાંજના સમયે મૃત્યુદર ભાઈ છે તેમના મોબાઈલ પર એક મેસેજ આવ્યો હતો. એ મેસેજ એમજીવીસીએલ તરફથી હતો અને એમાં લખવામાં આવ્યું હતું કે તમારું ભૂતકાળનું બિલ 9,24,254 રૂપિયા બાકી છે. આ બિલ જે છે તમારે ઇન્સ્ટોલમેન્ટથી ભરવાનું રહેશે અને પર ડેના 5000 રૂપિયા. એટલે તમે વિચાર કરી શકો કે એક સામાન્ય વ્યક્તિ કે જે પોતાના ભાડાના મકાનમાં રહે છે તેને રોજનું 5000 રૂપિયા લાઇટ બિલ જે છે તે એમજીવીસીએલને ચૂકવવાનું આવે તો આ પરિવાર પર શું વીતતી હશે? અત્યારે આ જે પરિવાર જે છે તે પોતાના વતન જે છે તે ચાલ્યું ગયું છે. અને ભૂતકાળની વાત કરીએ તો જ્યારે પણ નાગરિકો સ્માર્ટ મીટરને લઈને એમજીવીસીએલની કચેરીએ રજૂઆત કરવા જાય છે ત્યારે અધિકારીઓ દ્વારા ઉદ્ધતાભર્યું વર્તન કરવામાં આવે છે અને પોલીસની ધાક જે છે તે બતાવવામાં આવે છે. એટલે આ જે મૃત્યુદર ભાઈ છે તેમનું 9 લાખ રૂપિયા લાઇટ બિલ આવ્યું છે, ત્યારે જે સ્થાનિક લોકો છે તેઓની અંદર ભારે રોષ જોવા મળી રહ્યો છે અને એમજીવીસીએલની જે કાર્ય પદ્ધતિ છે તેની સામે ચોક્કસથી સવાલો ઉઠી રહ્યા છે. ત્યારે આ જે લાઇટ બિલ છે તેને લઈને એમજીવીસીએલ દ્વારા કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, કયા પ્રકારના સુધારા કરવામાં આવે છે એ તો હવે આવનારો સમય જ બતાવશે. જી.
હાર્દિક, ફરિયાદીએ એમજીવીસીએલની કચેરીએ જઈને રજૂઆત કરી છે કે કેમ કે આ મોટા બિલ તમને ફટકારવામાં આવ્યા છે, 9 લાખથી વધુનું બિલ તમને આપવામાં આવ્યું છે, થમાવવામાં આવ્યું છે, તેને લઈને કોઈ અધિકારીઓએ જવાબ આપ્યો?
બિલકુલ, મેં કીધું એ પ્રમાણે કે જ્યારે એમજીવીસીએલના અધિકારીઓ સાથે
હાર્દિક, આપને અટકાવવા માંગુ છું. એમજીવીસીએલના એમડી તેજસભાઈ અમારી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, આ જે ઘટના બની છે, એક ગ્રાહક એવો દાવો કરી રહ્યા છે કે 9 લાખથી વધુનું બિલ, એટલે 9,24,254નું બિલ થમાવવામાં આવ્યું છે અને એ પણ ભાડામાં રહેતા મકાનના વ્યક્તિને.
હાજી, યસ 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 ના, હું આમાં કહેવા માંગીશ કે આ જે બિલ છે, એકચ્યુઅલી આપણી જે હાલની પ્રોસેસ છે એ પ્રમાણે જ્યારે મીટર રિપ્લેસ કરવામાં આવે છે ત્યારે જે છે જૂના બિલનું જે રીડિંગ છે એ રીડિંગ આપણે સિસ્ટમમાં નાખતા હોઈએ છીએ. એટલે આમાં એક કેસમાં ધ્યાનમાં આવ્યું છે કે એમાં મીટર રીડિંગમાં ભૂલ થયેલી અને એ ભૂલના કારણે આ ખોટી ગણતરી થયેલી છે, જેને સુધારી દેવામાં આવી છે અને જે એમનું જે બિલ છે, સાચું બિલ, એ માઇનસ 1073 રૂપિયા અને 22 પૈસા એ ગણીને અત્યારે સુધારેલા બિલનો એસએમએસ પણ આપણે ગ્રાહકને થોડી વારમાં મોકલી દેવાના છીએ. એટલે એ આ જે ભૂલ આવેલી હતી એ એક પર્ટિક્યુલર કેસમાં ધ્યાનમાં આવેલી હતી અને એ ભૂલ આપણે તાત્કાલિક સુધારી દીધી છે. એટલે આવું કોઈ બિલ આવેલું છે એ વાત, મતલબ એવો દાવો નોંધાયો છે, પણ એ આપણે ભૂલ સુધારી લીધી છે અને તાત્કાલિક જ આપણે એમને એસએમએસ પણ આપણે હમણાં થોડી દિવસમાં ફોરવર્ડ કરી દઈશું.
તો સર, આ સ્માર્ટ મીટરના કારણે થયું છે, ટેકનિકલ એરર છે, માનવીય ભૂલ છે, આખરે શું કારણ છે?
એટલે આમને નહીં, માનવીય ભૂલ છે. નહીં, આ માનવીય ભૂલ છે. આમાં જ્યારે આપણે મીટર ઇન્સ્ટોલ કરીએ ને ત્યારે જનરલી જેમ જે રીતે આપણે સામાન્ય મીટર રીડર જ્યારે પંચિંગ કરવા જતા હોય છે, એ રીતે જ્યારે આ એજન્સીએ જ્યારે મીટર રિપ્લેસ કર્યું ત્યારે જૂના મીટરનું રીડિંગ પણ અમારે નોંધવાનું હોય છે, જેનો ફોટો પાડીને સિસ્ટમમાં મોકલવાનો હોય છે. એટલે એ વખતે જે ફોટો પાડેલો હશે અને જે સિસ્ટમમાં મેન્યુઅલ જે એન્ટ્રી જેના દ્વારા થઈ હશે ઓપરેટર દ્વારા, તો એ એન્ટ્રી ખોટી થવાના કારણે જ્યારે સિસ્ટમે પછી કેલ્ક્યુલેશન કર્યું ત્યારે જે ઓટોમેટિક કેલ્ક્યુલેશન થયું એના કારણે મેસેજ ફોરવર્ડ થયો હતો ગ્રાહકને, પણ એ માનવીય ભૂલ હતી અને જે અમે સુધારી લેવામાં આવી છે. અને આવો આ જે ઇન્સિડન્સ ધ્યાનમાં આવ્યો છે, આવા બીજા પણ કોઈ ઇન્સિડન્સ અમે સિસ્ટમમાંથી ચેક કરીશું અને જો ધ્યાનમાં આવશે તો તે પણ આજે જ સુધારી દેવામાં આવશે. એટલે આમાં કોઈ સ્માર્ટ મીટરના કારણે બિલ વધારે આવ્યું છે એવું નથી. જે ઇનિશિયલી જે ડેટા એન્ટ્રીમાં જે માનવીય ભૂલ થઈ છે તેના કારણે આ થયું છે ને આવો એક જ કેસ અત્યારે ધ્યાનમાં આવેલો છે, બીજા કોઈ આવા કેસીસમાં આવું થયું નથી.
એટલે આ જે ફરિયાદી હતા એમના જૂના કોઈ બિલ બાકી ન હતા, આ માત્ર ને માત્ર માનવીય ભૂલ છે એવું ગણી લઈએ?
નહીં, યસ, માનવીય ભૂલ છે અને એમના બિલમાં પણ આપણે જે એપ્લિકેશનમાં પણ એમને આજે જ એ એક્ટિવેટ થઈ જશે અને જે મેં કીધું છે એમ માઇનસ 1073 રૂપિયાનું એમને જે ક્રેડિટ આપવાની છે એ પણ એમના ખાતામાં જમા થઈ જશે. એટલે એમાં કોઈ ગ્રાહકે પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી અને ભૂલ સુધારી લેવામાં આવી છે. અને આ
અને સર, સ્માર્ટ મીટરને લઈને કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે? કારણ કે હજુ પણ એક વર્ગ એવો છે જે એવું માની રહ્યો છે કે સ્માર્ટ મીટર જે છે તે તેમના ગજવા પર ભાર મૂકી રહ્યો છે.
હા, નહીં, એટલે આમાં અમે જે છેલ્લા કેટલાક દિવસોમાં આ પ્રકારના જે સમાચાર મીડિયા મારફતે અમને મળ્યા છે, એટલે અમે ઘણી બધી અરજીઓ પણ અત્યારે ધ્યાને લીધી છે અને જે પણ એમના ડાઉટ્સ છે સ્માર્ટ મીટરને લઈને, એક તો હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે સ્માર્ટ મીટરના કારણે વીજ વપરાશ વધારે થતો નથી. અમે છેલ્લા 2-3 દિવસથી ચેક મીટર પણ ઇન્સ્ટોલ કરવાનું ચાલુ કર્યું છે અને એમાં પણ સ્માર્ટ મીટરમાં અને સામાન્ય મીટરમાં નોર્મલ વપરાશ જે મતલબ બંનેમાં સમાન વપરાશ નોંધાયો છે. અને જ્યાં જ્યાં પણ વધારે બિલની ફરિયાદ આવી છે એ બિલ એ અમે ચકાસણી કરી રહ્યા છીએ અને મોટાભાગના મતલબ મોસ્ટ બધા જ કેસોમાં એવું જોવા મળ્યું છે કે જે પ્રમાણે એકચ્યુઅલ કન્ઝમ્પશન થયું છે વીજળીનું એ જ પ્રમાણે બિલની ગણતરી કરવામાં આવી છે. એટલે કોઈ જગ્યાએ વધારે બિલની ગણતરી સ્માર્ટ મીટરના કારણે થઈ હોય એવું નથી. એના બધા જ પુરાવા અમારી પાસે છે અને અમે ગ્રાહકને પણ એક રીત જે જેટલા જેટલા ગ્રાહકની આ પ્રમાણે ફરિયાદ આવી છે તેમને ઇન્ડિવિજ્યુઅલી અમે એનો ડેટા અત્યારે શેર કરી રહ્યા છીએ. તેમ છતાં પણ કોઈની
એટલે એ ડેટાનું પણ અર્થઘટન કરીને અને પછી આગળ પગલાં ભરાશે.
યસ, નહીં, એટલે એ ડેટા અત્યારે જેટલા પણ ગ્રાહક કે ઇન્ડિવિજ્યુઅલ કમ્પ્લેન, અત્યારે આમ જોવા જઈએ તો લગભગ 25,000 જેટલા ગ્રાહકોમાં સ્માર્ટ મીટર લાગી ચૂક્યા છે. એટલે બધા જ ગ્રાહકોની આ પ્રકારની કોઈ કમ્પ્લેન નથી. કેટલાક ગ્રાહકોને એવું લાગે છે કે અમારું સ્માર્ટ મીટર લગાવ્યા પછી બિલ વધારે આવ્યું છે, પણ એ તમામ ગ્રાહકો જેણે અમારી પાસે ડેટા શેર કર્યો છે, કન્ઝ્યુમર નંબર શેર કર્યો છે, એ તમામની વિગત અમારી સિસ્ટમ પાસે પણ ઉપલબ્ધ છે અને એ સિસ્ટમમાં ચકાસણી કરીને એકચ્યુઅલ જે કન્ઝમ્પશન થયું છે એ જ પ્રમાણે ગણતરી થઈ છે તેવી ખાતરી કરીને જ અમે એમને રિસ્પોન્સ આપીએ છીએ અને એમની જે ગ્રીવન્સીસ એનો રિઝોલ્વ કરવાનો પ્રયત્ન કરીએ છીએ. એટલે આ પ્રકારની જે અફવાઓ ફેલાવી છે કે સ્માર્ટ મીટરના કારણે વધારે બિલ આવ્યું છે, એવું નથી. અમે ચકાસણી પણ કરી છે, અમે ચેક મીટર પણ લગાવવાનું શરૂ કર્યું છે. ચેક મીટરમાં પણ અમને સમાન વપરાશ નોંધાયો છે અને અમે ભવિષ્યમાં પણ અમારી જે ગાઈડલાઈન છે તે પ્રમાણે 5% ચેક મીટર અમારે લગાવવાના છે. અમે એ ગ્રાહકોમાં ચેક મીટર લગાવીને ચકાસણી કરીશું.
જી,
એટલે આજે ભાઈની જે ભૂલ હતી ગઈકાલે ગણતરીની, એ સુધારી લેવામાં છે, એ માનવીય ભૂલ હતી.
આભાર સર અમારી સાથે વાતચીત માટે. વડોદરામાં હુમલામાં ઘાયલ ભાજપ નેતાનું સારવારમાં મોત નીપજ્યું છે. આ વાત કરીશું બ્રેક બાદ.